નમસ્કાર, GSTVમાં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ. સમાચારો પર નજર કરીએ. હવામાન વિભાગની આગાહી મુજબ સતત બીજા દિવસે Ahmedabadમાં વરસાદ વરસ્યો છે. Ahmedabadમાં સતત બીજા દિવસે પણ મેઘ સવારી આવી પહોંચી હતી, ત્યારે એસજી હાઈવે, ગોતા, ઘાટલોડિયા વિસ્તારમાં વરસાદ ખાબક્યો હોવાના અહેવાલ મળ્યા છે.
Ahmedabadમાં સતત બીજા દિવસે પણ વરસાદનું જોર છે તે યથાવત જોવા મળી રહ્યું છે. જે પ્રમાણે હવામાન વિભાગે આગાહી કરી હતી કે Ahmedabadમાં 2 દિવસ સુધી જે વરસાદ છે તે વરસી શકે છે. ગઈકાલે Ahmedabadમાં સરેરાશ 1.25 ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો. ત્યારબાદ જે પ્રમાણે જોઈ શકાય છે, અત્યારે હાલ બપોરે 4 વાગ્યાની આસપાસ Ahmedabadમાં ફરીથી વરસાદ શરૂ થયો છે. Ahmedabadનો એસજી હાઈવે વિસ્તાર હોય, ગોતા હોય, ચાંદલોડિયા હોય કે પછી આશ્રમ રોડ હોય, પૂર્વ કે પશ્ચિમ વિસ્તાર હોય, એટલે કે તમામે તમામ વિસ્તારની અંદર હાલ વરસાદનું જોર યથાવત જોવા મળી રહ્યું છે. ક્યાંક ધોધમાર તો ક્યાંક ધીમી ધારે વરસાદ છે તે અત્યારે હાલ વરસતો જોવા મળી રહ્યો છે. ગઈકાલે સાંજે જે વરસાદ બંધ થયો હતો ત્યારબાદ જે ઉકળાટ હતો તે ઉકળાટ જોવા મળતો હતો અને અત્યારે હાલ જે વરસાદ વરસતા જ વાતાવરણમાં ક્યાંક ને ક્યાંક ઠંડક પ્રસરતી હોય તેવા પણ દ્રશ્યો અત્યારે હાલ જોવા મળી રહ્યા છે. અને બીજી બાજુ ટ્રાફિક જામના દ્રશ્યો છે તેઓ પણ Ahmedabadના એસજી હાઈવે ઉપર અત્યારે હાલ જોવા મળી રહ્યા છે. એટલે કે કહી શકાય કે વરસાદના કારણે વિઝિબિલિટી ડાઉન થવાના કારણે ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ધવલ બારોટ, GSTV.